ભાનુશાલી મહાજન માધાપર દ્વારા વિદ્યાદેવીમાં સરસ્વતીના ઉપાસકોને સન્માનવાનો અને નવા વર્ષને વધાવવાનો સંયુક્ત કાર્યક્રમ ઉમંગભેર યોજાયો હતો. યક્ષ મંદિર પાર્ટી પ્લોટની નયનરમ્ય જગ્યાએ વિશાળ જ્ઞાતિજનોની હાજરીમાં સમાજના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરાયા હતા. હોદ્દેદારો દ્વારા સંયુક્ત રીતે દીપ પ્રાગટ્ય કરાયું હતું. 255 જેટલા ધોરણ 1થી કોલેજ સુધીના તમામ વિદ્યાર્થીઓને દાતાઓના સહયોગથી સન્માનિત કરાયા હતા. તો એક નવા આયામ તરીકે બાલવાટિકા અને કેજીના 100 બાળદેવોને પણ પ્રતિક ભેટ આપવામાં આવી હતી. દેશ વિદેશમાં વસતા ભાનુશાલી જ્ઞાતિમાંથી પ્રથમ વખત ઇન્ડિયન આર્મીમાં જોડાવાનું ગૌરવ પ્રાપ્ત થયું છે એવા નિરાલીબેન કરસન ફુલિયાનું પુષ્પ વર્ષા અને ભારત માતા કી જયના નારા સાથે વિશિષ્ટ સન્માન કરાયું હતું. સાંજે સ્નેહમિલન બાદ સમૂહ પ્રસાદ ગ્રહણ કર્યા બાદ સર્વે જ્ઞાતિજનો ઓધવરાસમાં મન મૂકીને ઝૂમ્યા હતા. દાતા પરિવારોને સહપરિવાર સન્માનિત કરાયા હતા. જ્યારે મુખ્ય દાતા વસંત લીલાધર દબ્બા પરિવારનું સ્મૃતિચિહ્ન, કચ્છી પાઘડી અને તલવારથી કારોબારી દ્વારા વિશિષ્ટ સન્માન કરાયું હતું. માધાપર ભાનુશાલી મહાજનના માર્ગદર્શક એવા પ્રમુખ વિનેશ ફુલિયાએ આ પ્રસંગે સમાજના સૌ જ્ઞાતિ બંધુઓને સામાજિક ઉત્થાન માટે હાકલ કરી હતી. 21મી સદી જ્ઞાનની સદી હોવાથી શિક્ષણના પાવરથી વિકાસની ક્ષિતિજો સર કરવાની શીખ આપી હતી. સહયોગીઓનો આભાર માન્યો હતો.
માધાપર ભાનુશાલી સમાજ સરસ્વતી સન્માન અને સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સતત અમે 3 વર્ષથી સ્નેહ મિલન સમાજનો અને આનો સરસ્વતી સન્માનનું આયોજન કરીએ છીએ. એમાં અમારા માધાપરના 300 ઘર જેવા અંદાજિત છે અહીંયા બધે ને બધે આમાં હોશભેર જોઈન્ટ થાય છે. અંદાજે અમે 250થી આજુબાજુ વિદ્યાર્થીઓનું સન્માન કરીએ છીએ, જેમાંથી પહેલા ધોરણ યુકેજીથી કરી ને કોલેજ સુધીના અને આ વિશિષ્ટ જે મેડિકલમાં અથવા બીજી કોઈ પણ એવી વિશિષ્ટ જે ડિગ્રી હોય છે એમનો પણ અમે સન્માન કરીએ છીએ. સાથે સાથે એના સિવાય કોઈ પણ પોલીસમાં કે બીજી કોઈ ગવર્મેન્ટ જોબમાં એમાં પણ જે લોકોને વિશેષ હોય એનો પણ અમે વિશેષ સન્માન કરીએ છીએ.